જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આગામી મહાનગરપાલિકા ચૂંટણી અંતર્ગત સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યું. આજરોજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા હોટલ સરોવર પ્રીમિયર ખાતે સાંસદ, મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્મા તેમજ ધારાસભ્ય સહિતની હાજરીમાં 2025 માટેનું સંકલ્પપત્ર રજૂ કરાયું, જેમાં જૂનાગઢના હયાત બાયપાસ રોડને ફોરલેન બનાવવો, જૂનાગઢમાં આવેલ વિલિંગ ડેમને એક નવું પર્યટન સ્થળ તરીકે વિકસાવવું, પર્યટકો, યાત્રિકો, જૂનાગઢવાસીઓ, ઐતિહાસિક જૂનાગઢને નિહાળવા આવતા લોકો માટે સિટી બસ યોજના, હેરિટેજ વારસાની જાળવણી અને રીડેવલપમેન્ટ કરી જૂનાગઢ શહેરને હેરિટેજ શહેર બનાવવું તેમજ યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 144 કરોડના ખર્ચે ગિરનાર રીડેવલપમેન્ટ કરવાનું કામ તેમજ નવા ત્રણ ફાયર સ્ટેશન બનાવવા, જૂનાગઢ શહેરના બાકી રહેતા 10 વોર્ડમાં ટોરેન્ટ ગેસ પાઇપલાઇન દ્વારા ઘરે ઘરે સંકુલ વિકસાવવું જેવા વિવિધ વિકાસશીલ મુદ્દાઓ સાથે આજે સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યું હતું.
આજે JUNAGADH મહાનગરપાલિકાની ચૂંટણી 2025નો મેનિફેસ્ટો સંકલ્પ પત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકો વચ્ચે મૂકવામાં આવ્યો છે, જેમાં ધોરાજી ચોકડીથી લઈ અને ટીંબાવાડી ચોકડી સુધી ફોર ટ્રેક કરવામાં આવશે. આંગણવાડીઓનું આધુનિકરણ, ઈ લાઇબ્રેરી, સિટી બસ સેવા એમ વિવિધ પ્રકારના ડેવલપમેન્ટ જે 5 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કોર્પોરેશનમાં જ્યારે બેસવાની છે ત્યારે વિવિધ પ્રકારના ડેવલપમેન્ટ માટેનો આ સંકલ્પપત્ર ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા જારી કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી જે બોલે છે એ કરે છે ને જે કરવાની છે એ જ બોલે છે. એ સંકલ્પ સાથે જે મેનિફેસ્ટોમાં અમે આજે જાહેરાત કરી છે એ બધા જ કામો કરવાના સંપૂર્ણ પ્રયત્ન, નિષ્ઠાપૂર્વકના પ્રયત્નો અમારા રહેશે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.